પાંચમા દિવસે ફરી પ્રેક્ટિસ ચાલુ કરી છે. તો આપણે હાર્મોનિયમ કદાચ ત્રણ કાળના સ્કેલથી જ આપણે કોઈ બી સા રે ગ મ પ ધ ની સા સા ની ધ પ મ ગ રે સા. આમ તો મારો ચાર કાળના સ્કેલથી ગાવાનું છે, પણ છતાં આપણે ત્રણ કાળના સ્કેલથી હાર્મોનિયમની પ્રેક્ટિસ કરીએ છીએ. અને જે કંઈ પણ પ્રેક્ટિસ કરો એ એક જ સ્કેલથી કરવી, અલગ અલગ સ્કેલથી પ્રેક્ટિસ કરવી નહીં. શીખ્યા પછી અલગ અલગ સ્કેલથી પ્રેક્ટિસ કરો એવું મારું કહેવું છે. મને જે કંઈ આવડે શીખું છું, છતાં આવડી જાય એવું. સા રે ગ રે મ રે ગ રે ગ સા રે ગ મ પ ધ ની સા સા ની ધ પ મ ગ રે સા સા રે ગ રે સા સા રે ગ મ ગ રે સા સા રે ગ મ પ મ ગ રે સા સા રે ગ મ પ ધ ની સા સા ની ધ પ મ ગ રે સા. રમતો જોગી રે એ ક્યાંથી આવ્યો, આવી મારી નગરીમાં વાલો કેમ ખોટું આવતું હોય તો કોમેન્ટ કરજો, કારણ કે આપણે શીખવાવાળા છે કોઈ, એટલે બધા વાગતું હોય આપણે ખબર પડે. પણ કદાચ આ સાથે ચાલુ કરીએ પછી રમતો જોગી રમતો જોગી રમતો જોગી રે એ ક્યાંથી આવ્યો, આવી મારી નગરીમાં જોગી રે એ ક્યાંથી આયો, અલખ જ ગાયો રે, વૈરાગણ હું તો બની, વૈરાગણ હું તો બની. કદાચ એવું જ ગાયું છે. રમતો જોગી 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 રે એ ક્યાંથી આવ્યો, આવી મારી નગરીમાં અલખ જગાવે, વૈરાગણ તો બની. મિત્રો કદાચ કોઈ સુર ખોટો વાગે આપણને ખબર એટલી તો પડી છે કે આ સુર આવતો નહીં. ચલો ફેર દઈએ. રમતો જોગી રે એ ક્યાંથી આવ્યો, આવી મારી નગરીમાં અલખ જગાવે રે, વૈરાગણ બની. કદાચ આ રૂમમાં મને એવું લાગે છે કદાચ આ સુર આવતો નહીં. રમતો જો રમ રમતો જો રમતો જો રે એ ક્યાંથી આવ્યો, આવી મારી નગરીમાં અલખ જગાયો રે, રાગણ કદાચ આપણે ચાર સફેદના, સોરી, ચાર કાળીના સ્કેલથી ગાવાની કોશિશ કરે, પ્રેક્ટિસ કરે. રમતો જોગી રે એ ક્યાંથી આયો, આવી મારી નગરીમાં અલખ જગાયો રે, રાગણ રાગણ રૂપ બની. કાને કમળ, સોરી, કાને કમળ રે જટાધારી, એ જીયની નમનો કરશે નર ને નારી રે, રાગણ રૂપ બની. કાચી કેરી રે આંબાના રે, કાચી કેરી રે એ આંબાના રે, એ જીયની રક્ષા રે કરશે તોરલ રાણી રે, રાગણ રૂપ બની. કે સતગુરુ તમે મારા તારણહાર, હરિ ગુરુ તમે મારા તારણહાર, આજ મારી રાખ. કે સતગુરુ તમે મારા તારણહાર, હરિ ગુરુ તમે મારા તારણહાર, આજ મારી રાખની રે અરજીને કાન ધરી સાંભળજો ગુરુજી.
એવા ઊંડા રે સમદર ને હંસલા નીર કર્યા ગુરુજી ઓજી. એવા ઊંડા રે સમદર ને હંસલા નીર કર્યા ગુરુજી ઓજી. અને કે બેડલી કેમ કરું તરે પાર, બેડલી કેમ કરું તરે પાર મારી લાખની રે અરજી રે કાવલ ધણી સાંભળજો ગુરુજી ઓજી. ગુરુ ગુરુજી ઓજી. સતગુરુ તમે મારા તારણહાર, હરિ ગુરુ તમે મારા તારણહાર, મારી લાખની રે અરજી રે કાવલ ધણી સાંભળજો ગુરુજી ઓજી. એવાનું ગરા એ માણસનો સદા સંગન કરીએ જી અને કેનું ધરો નદી નરકે લઈ જાય, ધરો નદી નરકે લઈ જાય મારી લાખની રે અરજી રે કાવલ ધણી સાંભળજો ગુરુજી ઓજી. સતગુરુ તમે મારા તારણહાર, હરિ ગુરુ તમે મારા તારણહાર, મારી લાખની રે અરજી રે કાવલ ધણી સાંભળજો ગુરુજી ઓ. ચલો આપણે સા રે ગ મ પ ધ ની સા, બધા શુદ્ધ સ્વર લાગે છે. સતગુરુ બધા શુદ્ધ સ્વરોનો જ ઉપયોગ થયો છે. સા રે ગ મ પ ધ ની અને સા, સાત સ્વરોનો ઉપયોગ થાય છે. અરે હોય જ છે, કદાચ બિલકુલ ખબર ના પડતી હોય તો લગભગ નીચા આ પ્રથમ સપ્તક, આ બીજું ને ત્રીજું, એટલે કહેવાનું અને મંદ્ર સપ્તક એટલે મંદુ મંદુ વાગે, આ નીચું વાગે એકદમ. આ મધ્ય સપ્તક એટલે કે બરાબરનું વાગે, આપણે કહી શકાય આમાં કોક જ ગાઈ શકે. કદાચ આપણે કોશિશ કરી પેલી તાળી પણ તાર સપ્તકમાં કદાચ કોઈ ગાતું તો નહીં, કરવાની કોશિશ કરી. એવો મનુષ્ય જેવું ટાણું રે વીર રાત મને નહીં તો અમટે. આ સુર નહીં આવતો, ચલો આ રોંગ લાગે છે. એવું મનુષ્ય જેવું ટાણું રે આવી રાત મને નહીં તો મટે. એવો હરિ ભજવાનો લાવો રે આવી રાત મને નહીં તો મટે. અને તારો મનખો આવે નવાર વાર રે. એવો મનુષ્ય જેવું ટાણું રે આવી રાત મને તો મટે. ખાલી આ પોચ બટનથી મનખા જેવું ટાણું, એક બે ત્રણ ચાર અને પાંચ, આ પોચ જ ઉપયોગ થાય છે. એક બે ત્રણ ચાર અને પાંચ, એટલે કે સા રે ગ નથી આવતો, સા રે સા રે ગ નથી આવતો, મ પ અને ધ, સા રે ગ મ પ the the, આટલા અક્ષરનો પાંચ સ્વરનો ઉપયોગ કરીને આપણે વાગવા. આના જેવું બીજું ભજન છે. એક કાગડો ને કોયલ બે રંગે રૂપે એક રે જી. એક કાગડો ને કોયલ બે રંગે રૂપે એક રે જી. અને કોયલ એની બોલી થકી ઓળખાણ રે. ખાઓ મન આજે અને તારો મન આવે વાર રે. આ એવો હરિ ભજવા, એવો હરિ ભજવાનો લાવો રે, પ્રેમ રે. આ પાંચ સ્કેલથી મિત્રો વગાડવાની કોશિશ કરો. હું પણ શીખતો છું, એટલો કારીગર નથી, પણ તમને શીખવાડું છું કે જાતે જેટલું શીખશો એટલી મજા આવશે. ઘણા ઘણા હાર્મોનિયમ શીખવાડવાવાળા સારા સારા છે, પણ એમની આજુ મારે ઓગળી ફરતી નથી, કારણ કે આ બે ઓગળીનો ઉપયોગ ખાસ થતો જ નથી. કારણ કે હું પણ શીખતો છું. તમારે બધી મોટા ભાગે હાર્મોનિયમની મીઠાશ લાવવા માટે હું પણ પ્રેક્ટિસ કરું. તમારે કે મોટા ભાગે આટલી આટલી ઓગળીનો ઉપયોગ થાય કે ના થાય, પણ આટલી ઓગળી, અંગૂઠો અને આ ત્રણ આંગળીનો તો ઉપયોગ કરતા આવડવું જ જોઈએ. મોટા ભાગે મિત્રો જ્યારે પણ ત્રણ કાળી વગાડતા, બે કાળી વગાડતા હોય ત્યારે આ નીચેવાળાને જ દબાવવાની કોશિશ કરવાની અંગૂઠાથી. બાકી આ છે પહેલા નંબરે ત્રણ કાળી વગાડતા હોય તો આ પે આ ઓગળી આટલે રહેવી જોઈએ, બીજા નંબરે આટલે આવે, ત્રીજા નંબર અંગૂઠો નીચે રહેવો જોઈએ, તો વળી પાછું આ પહેલેથી પહેલી અને અને હોય આવી રીતે વગાડવાની કોશિશ કરશો સો ટકા ઓગળીની પ્રેક્ટિસ પડશે મારા અનુભવ પ્રમાણે. કારણ કે મને થોડી થોડી અનુભવ પડે, પણ આ ઓગળી હાલે પણ કામ કરતી નથી. પહેલાં મારે બહુડું દુખતું, તમે હલાવવા પાછળ, હવે એ બહુડું દુખતું નથી, એટલે શીખવાની કોશિશ કરો છો મિત્રો કે કોઈ બી તમે સારે ગમો પતરની સફળ અહીંથી ચાર કાળીથી વગાડતા, ત્રણ કાળી, એક કાળી, બે કાળી, ચાર સફેદ, પાંચ છે, સાત સફેદ જ્યાંથી વગાડતા હોય તો તે તમારે કોશિશ કરવાનું, અને તમને એક વખત આવડશે એટલે તમે ગમે ત્યાંથી વગાડી શકશો મિત્રો. આનું આ ભજન કદાચ હું ચાર સફેદ ચાર સફેદ વગાડું.
ચલો ગાય. હે મનુષ્ય જેવું ગાડું રે, વીરા તમને નહીં તો મળે જી. શ્વાસ ચડે એવું થાય કારણ કે આપણો સુર થોડો ઊંચો છે. એવો મનુષ્ય જેવું ગાડું રે, વીરા તમને નહીં તો મળે રે. અને તારો મનખો આવે આવે નવાર વાર રે. આ આવો હરિ ભજવાનો લાવો રે, વીરા તમને નહીં તો મળે રે. દીન જાગતી જાગતી જાગે મેં તો તડુકે કટ તડુકે કટાયું રે. હરિની હાટડીએ મારે રોજનું હટાણું, હરિની હાટડીએ મારે રોજનું હટાણું. વાગે ભડાકા ચાર સફેદ કદાચ વગાડે કોઈ. વાગે ભડાકા ભાઈ, વાગે ભડાકા ભાઈ, ભજન ના વાગે ભડાકા ભાઈ રે. ઓ જી. બીજના ધણીને સમરું બાર બીજના ધણીને સમરું નકલને જાણે થાળી ભજનના, નકલને જાણે થાળી ભજનના, વાગે ભડાકા ભાઈ રે. ઓ છેલ્લે.
અલખ રામે તમે અલખ અવતારી રે. ઓ આટલો સમજી છે. નવો કોઈ ભજન યાદ કરીએ, કદાચ શીખવાની કોશિશ કરીએ. તુરંગા તુરંગા સીતારામ તણા સતસંગમાં રાધે શ્યામ રાધે રામ તુરંગા આજ ભજ શ્રી ભજ શ્રી રામ. જય સીતારામ મિત્રો, આજનો આ કાર્યક્રમ આજે પૂરો. આવતીકાલે ફરીથી મળીશું. જય માતાજી, જય દ્વારકાધીશ, જય ગુરુ મહારાજ.